એ હાલ ભાજપના રંગમાં રંગાયેલા છે, એટલે કદાચ એમના સમાજ ભાજપ ધારાસભ્યને દેખાયો નહીં.
પણ આમાં આપણે ક્ષત્રિય સમાજથી પણ અન્યાય થયો એવું લાગી રહ્યું છે, કેમ કે આપણે ક્ષત્રિય સમાજમાં પણ ઘણા એવા કલાકારો છે, સારા એવા લોકસાહિત્ય કરે છે.
તમને એમ કહું છું, આ જે પણ કલાકારો હાજર હતા એ મોટા ભાગના ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા છે.
જી. ગુલાબસિંહ, પહેલા તો આપનું સ્વાગત છે.
જી, આભાર દેવરાજભાઈ.
હવે
બીજેપીની વાહવાહી કરતા હોય એ જ કલાકારોને
જી.
બોલાયા છે એવું ઠાકોર સમાજના પ્રશ્ન, ઠાકોર સમાજના ભાજપના ધારાસભ્ય વિધાનસભામાં 10-15 જણા આજ હયાત છે.
જી. જી.
તો કલાકાર સેલનું જે દેખતા હશે મિત્રો, જે ભાજપમાં હશે એમને જ આમંત્રણ આપ્યું હશે એવું હોઈ શકે. તો એ ઠાકોર સમાજના ધારાસભ્ય ભાજપમાં 15 જણા બેઠા એ શું કરે છે, એમની જવાબદારી બને. આપણે ખાલી માત્ર આપણે આપણા ધારાસભ્યો ખાલી ત્યાં આગળ આંગળી ઊંચી કરવા માટે મૂકીએ છીએ કે.
સ્વાગત છે અને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત છે. અને ચેનલ પર નવા હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જે હાલ વિવાદ સર્જાયો છે, જે વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતી ફિલ્મના અભિનેતા વિક્રમભાઈ ઠાકોરનો જે વિવાદ સર્જાયો છે, વિધાનસભા ગૃહમાં સત્ર ચાલી રહ્યું હતું તે દરમિયાન તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે વિક્રમભાઈ ઠાકોર જેવા અનેક કલાકારોની બાદબાકી કરતા ક્યાંક પાટીદાર સમાજ તો ક્યાંક ઠાકોર સમાજ. અત્યારે આપણી સાથે ઓનલાઈન પર ગુલાબસિંહ રાજપૂત આપણી સાથે ઓનલાઈન પર live છે અને gulabsinhrajput સાથે વાત કરીશું. ગુલાબસિંહ, પહેલા તો આપનું સ્વાગત છે.
જી, આભાર દેવરાજભાઈ.
હવે શું કહેશો, કલાકારોને, કેટલાક કલાકારોને બાકાત રાખવામાં આવે છે, બાદબાકી કરવામાં આવી છે, આમંત્રિત કરવામાં નથી આવ્યા?
આ કલાકારોને વિધાનસભાના દેખવા માટે બોલાયો તો દરેક કલાકારને આમંત્રણ આપવું જોઈએ, પણ કદાચ બીજેપીના જે કલાકાર સેલના જે કોઈ આયોજકોએ આનું કદાચ આયોજન કર્યું હોય તો કદાચ બીજેપીની વાહવાહી કરતા હોય એ જ કલાકારોને
જી.
બોલાયા હશે એવું સ્વાભાવિક છે. છતાં ઠાકોર સમાજના પ્રશ્ન, ઠાકોર સમાજના ભાજપના ધારાસભ્ય વિધાનસભામાં 10-15 જણા આજ હયાત છે, તો એમની પણ જવાબદારી બને કે ભાઈ કદાચ ઠાકોર સમાજના કલાકારોને બોલાવવાનો હોય તો ધારાસભ્ય તરીકે ત્યાં બેઠા છે તો એમને ફરજ બનતી હતી, પણ કદાચ એ હાલ ભાજપના રંગમાં રંગાયેલા છે એટલે કદાચ એમના સમાજ ભાજપ ધારાસભ્યને દેખાયો નહીં.
જી. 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 જી.
એ કલાકારોને બોલાય, અમને ના બોલાય, ના બોલાય જે પણ રહ્યું મિસમેનેજમેન્ટ, પણ તેમ છતાં જે એમના કલા, મને એવું લાગે છે ભાજપ સાથે સંકળાયેલા બધા કલાકારોને બોલાયા હશે અને સાથે સાથે જે કલાકાર સેલનું જે દેખતા હશે મિત્રો, જે ભાજપમાં હશે એમને જ આમંત્રણ આપ્યું હશે એવું હોઈ શકે.
જી.
જી.
કેમ કે જેટલા મોટા ભાગના કલાકારો ત્યાં હાજર હતા એ ક્યાંક ને ક્યાંક આજ સુધી દેખવા મળ્યું છે તો ભાજપની જ વાય વાય કરતા દેખાય છે, તો હોઈ શકે.
જી.
સાથે હું તો કહું છું, કોઈ પણ ઠાકોર સમાજને કલાકાર નથી તો એ ઠાકોર સમાજના ધારાસભ્ય ભાજપમાં 15 જણા બેઠા એ શું કરે છે, એમની જવાબદારી બને. આપણે આ તો અમને
સમર્થન કરી રહ્યા છો?
કલાકાર દરેક જણને બોલાવવા જોઈતા હતા, નથી બોલાયા તો એ એમનો વિધાનસભાનો વિષય છે.
જી.
અને ફરીથી કહું છું, જેને બધાની જવાબદારી એમના જે કલાકાર શહેરની પણ બને છે અને ભાજપના ધારાસભ્યોની બને છે. એટલે એ તો, અને ઠાકોર સમાજને પણ આ બાબતે ચિંતન કરવું જોઈએ, મંથન કરવું જોઈએ કે ભાઈ માત્ર આપણે આપણા ધારાસભ્યો ખાલી ત્યાં આગળ આંગળી ઊંચી કરવા માટે મૂકીએ છીએ કે સમાજના પ્રતિનિધિત્વ કરીને સાચા સમાજને ક્યાંય અન્યાય થતો તો એના માટે લડવા માટે મૂકીએ છીએ.
જી. જી. પણ આમાં આપણે ક્ષત્રિય સમાજથી પણ અન્યાય થયો એવું લાગી રહ્યું છે, કેમ કે આપણે ક્ષત્રિય સમાજમાં પણ ઘણા એવા કલાકારો છે, સારા એવા લોક સાહિત્ય કરે છે.
તમને એમ કહું છું, આ જે પણ કલાકારો હાજર હતા એ મોટા ભાગના ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા છે, એ જ હાજર હતા.
જી.
હવે એમાં જે પણ સમાજ હાજર છે, જે પણ સમાજના કલાકારો હાજર હશે, ધારો કે જે ભાજપની વાય વાય કરતા સમાજ કરતા, હું તો જે ભાજપની વાય વાય કરતા એ મોટા ભાગના કલાકારો ત્યાં હાજર હતા.
જી.
જે ચહેરા દેખ્યા એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સંકળાયેલા છે, એટલે ભાજપના કલાકારોને બોલાયા હશે એવું લાગી રહ્યું છે.
જી. જી.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ.